જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં? ચોક્કસ તમે બધા મજામાં જ હશો એવી આશા રાખું છું. અને આજે મારા બેબીનો બર્થડે છે, મારી ખુશીનો બર્થડે છે આજે. એટલે આજે એની ફરમાઈશ ઉપર આપણે ઇટાલિયન રેસીપી એવી પાસ્તા બનાવવા જઈ જઈ રહ્યા છીએ, પણ એ પણ આપણા ગુજરાતી વર્ઝનમાં અને એ પણ લસણ ડુંગળી વગર આપણી જૈન રેસીપીમાં. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મેં આજે મેક્રોની પાસ્તા લીધા છે. આ એને આપણે થોડા એવું પાણી ગરમ કરી લઈશું પહેલાં, અને પછી ગરમ પાણીની અંદર મીઠું અને તેલ નાખ્યા પછી ગરમ પાણીમાં જ નાખવાના, ઠંડા પાણીમાં નાખવાના નથી. ઠંડા પાણીમાં જો નાખશું આપણે તો એકદમ ચોંટી જશે એકબીજાને અંદર અંદર. એટલે આપણે ગરમ પાણી ફૂલ થઈ જાય પછી પાસ્તા નાખવાના છે અને આપણે એને એંસી ટકા જ કૂક કરવાના છે. પૂરેપૂરા સો સો ટકા કૂક નથી કરવાના, કારણ કે જો પૂરેપૂરા કૂક થઈ જશે તો જ્યારે આપણે પછી મસાલો એનો કરશું ત્યારે એકદમ બફાઈ ગયા હશે તો એનો ભૂકો થઈ જશે. એટલે આપણે પ્રોપરલી રીતના જો કરવા હોય તો પછી આપણે એને એંસી ટકા જ કૂક કરવાના છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા પાસ્તા એંસી ટકા જેટલા કૂક થઈ ગયા છે. આ રીતના ચાકાથી આપણે આમ દબાઈએ ચપ્પુથી તો આપણા સરળતાથી તૂટી જાય છે. બસ આ જ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને તેને તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા પાસ્તા સરસ એવા બફાઈ ગયા છે અને એકદમ છૂટા છૂટા પાસ્તા થઈ ગયા છે. હવે આપણે એક તપેલામાં તેલ મૂકી દઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આદુ એડ કરી દઈશું, છીણેલું આદુ. છીણેલું આદુ થઈ જાય પછી સતળાઈ જાય એટલે આપણે એ સ્ટેજ ઉપર એમાં ગાજર એડ કરવાના છે. જો તમે ડુંગળી ખાતા હોય તો તમે ડુંગળી પણ આમાં એડ કરી શકો છો, પણ મેં તમને કીધું એમ અમે સ્વામિનારાયણ ધર્મ પાળીએ છીએ એટલે અમે લસણ ડુંગળી ખાતા નથી. એટલે અમારા ઘરમાં દરેક વાનગી જૈન જ બને છે. બધી વાનગી અમારે લસણ અને ડુંગળી વગરની જ બને છે, પણ તો પણ છતાં ટેસ્ટી, એમાં ટેસ્ટ ખૂબ જ ભરપૂર હોય છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે લસણ અને ડુંગળી વગર વાનગી ગમે તે તમે બનાવો ડીશ તો એ ટેસ્ટી નથી બનતી, પણ ના, અમારા ઘરમાં વર્ષોથી અમે લસણ અને ડુંગળી વગર જ બનાવીએ છીએ અને દરેક વાનગી સુપર ટેસ્ટી બને છે. એ આપણે આ બધું શાકભાજી એકદમ ફાસ્ટ ગેસ ઉપર જ આપણે કરવાનું છે, સાતળવાનું છે. હવે ગાજર થોડા થઈ જાય એટલે પછી એમાં કોબીજ અને કેપ્સિકમ આપણે નાખી દઈશું.
આમાં આપણે અમેરિકન મકાઈ પણ એડ કરી શકીએ છીએ, પણ મારા ઘરમાં એવું છે કે મારી બેબીને ભાવતી નથી, એટલે પછી હું નથી એડ કરતી. આ સ્ટેજ ઉપર આપણે આમાં થોડું મીઠું નાખી દઈશું કે જેથી શાકભાજી આપણા સરસ રીતે ચડી જાય. અને મેં કીધું એમ આપણે ગેસ ફાસ્ટ જ રાખવાનો છે, ગેસ ધીમો નથી કરવાનો, કારણ કે ફાસ્ટ ગેસે આપણે ચોડવશું ને તો એમાં એક ક્રન્ચીનેસ આવશે. જે જો તમે ધીમા ગેસે શાક ચોડવશો ને તો એ પ્રોપરલી કૂક થઈ જશે અને એ પછી પાસ્તામાં ટેસ્ટ થોડો ડલ પડી જાય છે. બસ આ રીતના ફાસ્ટ ગેસ ઉપર જ આપણે એને શાકને સાતળવાનું છે. હવે આપણે એમાં થોડું એવું લાલ મરચું નાખશું. જો કે આમ તો રેડ ચીલી સોસ તમે નાખી શકો, પણ હું બને ત્યાં સુધી છે ને બહારનું કોઈ વસ્તુ નથી નાખતી, કારણ કે બહારનું કોઈ પણ વસ્તુ બહુ અત્યારે પૂરેપૂરું હેલ્ધી આવે એવી કોઈ ગેરંટી હોતી નથી. એના કરતાં બેસ્ટ છે કે આપણે ઘરમાં રહેલું આપણે લાલ મરચું નાખીએ, સ્વાદ એ જ આવવાનો છે. બસ આ રીતના તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું નાખી દો. લાલ મરચું નાખ્યા પછી આપણે થોડો એવો સોયા સોસ નાખીશું અંદર, થોડો કેચઅપ નાખીશું. કેચઅપ પણ તમે જોઈ શકો એમ નો ઓનિયન નો ગાર્લિક. થોડો એવો આજીનો મોટો આજીનો મોટો નાખવાનો પર્પઝ એ છે કે એનાથી તમને પ્રોપરલી મંચુરિયન જેવો ટેસ્ટ આવશે. શાક આપણું બધું ચડી ગયું છે. હવે આપણે છેલ્લે આપણા જે પાસ્તા બોઇલ કરીને રાખ્યા હતા એ આપણે આમાં એડ કરી દઈશું. આમાં તમે chilli flakes, oregano, mix herbs આ બધું નાખી શકો છો, પણ એ બધામાં મેં કીધું એમ લસણ અને ડુંગળી આવે એટલે અમે નથી નાખતા, પણ જો તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. પણ વિશ્વાસ રાખો કે તમે એ ના નાખ નહીં નાખો તો પણ તમને ટેસ્ટ ભરપૂર આવશે. અને થોડી સોયા સોસની જરૂર એવું લાગે છે, થોડું લાલ મરચું.
આ રીતના બધા મસાલા સરસ મિક્સ થઈ જાય એ રીતના આપણે આ પાસ્તા હલાવી લેવાશું. તો તૈયાર છે આપણા ઇટાલિયન વિથ ગુજરાતી રેસીપી. આમ તો જો કે ઇટાલિયન જ કહેવાય, પણ આપણે ગુજરાતી વર્ઝનમાં બનાવી છે, એટલે આપણા ઇટાલિયન પાસ્તા તૈયાર છે મારી બેબીની ફરમાઈશ ઉપર. જો તમને આની રેસીપી ગમી હોય, વિડીયો ગમ્યો હોય, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નવી નવી રેસીપીના વિડીયો મળતા રહે. તો ચલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.